અમરોલી પોલીસે નકલી નોટ કૌભાંડમાં બેંગ્લોરથી એક આરોપીની ધરપકડ કરી છે. સુરતની અમરોલી પોલીસે અમરોલીમાં એક પાનના ગલા પર 500 રૂપિયાની નકલી નોટ વટાવવા ગયેલા ઠગને ઝડપી પાડ્યા હતા અને તેના સાથીદારને ઝડપી પાડી 90,000 રૂપિયાની નકલી નોટો કબજે કરી હતી. આ મામલે અમરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરતા બેંગ્લોરથી 4 લાખથી વધુની ડુપ્લિકેટ નોટો મળી આવી હતી. અમરોલી પોલીસે બેંગ્લોરમાં દરોડા પાડતા ત્યાંથી એક આરોપીઓ 4 લાખ રૂપિયા નકલી નોટ સાથે ઝડપાયો હતો, જેનો કબજો લઈ અમરોલી પોલીસે surat આવી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે.
14મી એપ્રિલના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેસરિયા હનુમાન દાદાના મંદિર પાસે વડના ઝાડ નીચે જે જલારામ ગુજરાત હાઉસિંગ સોસાયટીનો વિસ્તાર આવે છે, ત્યાં એક ઈસમ ભારતીય ચલની નોટો જે નકલી હતી, નકલી નોટના બદલામાં સાચી નોટ લેવાનો કામ કરી રહ્યો હતો, એટલે જાલી નોટ પધરાવવાનો કામ કરતો હતો. એની બાબતે એક જાગૃત નાગરિક, જેના નામ છે અશોક મોતીભાઈ પટેલ, અશોક મોતીભાઈ પટેલે તાત્કાલિક આ વસ્તુ એને ધ્યાને આવતા કંટ્રોલ રૂમમાં ફોન કર્યા. કંટ્રોલ રૂમ તરફથી જાણવા મળતાની સાથે અમરોલી પીઆઈ બ્રહ્મભટ્ટ, એની સંપૂર્ણ ટીમ અને સુપરવાઇઝરી અધિકારીઓએ ત્વરિત પગલાં લીધા અને આ ઈસમ જે મેં ઉપર જણાવેલ જગ્યાએ જાલી નોટના ધંધા કરી રહ્યા હતા એની ધરપકડ કરવામાં આવી, જે આઈપીસી 489 ખ, ગ અને ચ કલમો મુજબ ગુના દાખલ કરવામાં આવ્યા. આ નોટો આ આરોપી શાંતિલાલ ભવરલાલ મેવાડા ક્યાંથી લઈને આવ્યા એની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે એના કાકાના દીકરા, જેનું નામ છે વિષ્ણુ મિશ્રીલાલ મેવાડા, એના પાસેથી એને આ નોટો મેળવેલ હતી. તો 500 રૂપિયાના દરની 32 નોટો એટલે 16,000 રૂપિયાની નકલી નોટો શાંતિલાલ ભવરલાલ મેવાડા પાસેથી કબજે કરવામાં આવી. પછી એના કાકાના દીકરા જે સુરતમાં જ રહે છે એની શોધખોળ કરી એને તાત્કાલિક પકડાવવામાં આવ્યા અને એના ઘરેથી પણ જાલી નોટો મળી આવી. આ શાંતિલાલ ભંવરલાલ મેવાડા પાસેથી મળેલ 32,000 રૂપિયા કિંમતની નકલી નોટોની સાથે એના કાકાના દીકરા વિષ્ણુ મિશ્રીલાલ મેવાડાને ત્યાંથી પણ 149 નોટો 500 રૂપિયાના દરની અને 32 નોટો 50 રૂપિયાની, એટલે 500 રૂપિયા અને 50 રૂપિયાની નકલી ચલની નોટો એના કાકાના દીકરાના ઘરેથી પણ રિકવર કરવામાં આવી, જેની કુલ કિંમત મળીને લગભગ 76,000 રૂપિયા જેટલી થાય છે. આ બંનેની પૂછપરછ કર્યા પછી જાણવા મળ્યું કે એના કાકાના દીકરા, જેનું નામ છે વિષ્ણુ મિશ્રીલાલ મેવાડા, આ બેંગ્લોર જઈને આ જાલી નોટો લઈને આવ્યા હતા. તો ટીમ ગઈ અને બહુ સિફતપૂર્વક આ જાલી નોટ આપનાર માણસની શોધખોળ કરી, એની ધરપકડ કરવામાં આવી. બેંગ્લોર ખાતે જે માણસ આ જાલી નોટો સુરતવાળા આરોપીને આપતા હતા એનું નામ માઇકલ રાયવન ઉર્ફે રાહુલ, સન ઓફ પાસ્કલ ફર્નાન્ડેઝ છે. એના ઘરે પણ તપાસ કરવામાં આવી તો ત્યાં પણ 500 રૂપિયાના દરની ભારતીય ચલની નોટો જે ખોટી છે, 4,89,000 રૂપિયા કિંમતની આ નોટો એના ઘરેથી પણ મળવામાં આવી, રિકવર કરવામાં આવી.
આરોપીએ ગુજરાતમાં કેટલા સ્તરે નકલી નોટો સપ્લાય કરી છે તે અંગે પણ અમરોલી પોલીસે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.